ઓ ભૂખે લાગી હે, ઊંઘે આવે એવી નહીં ખાધા વગર તો. તો પેલો એ આવે તો ખાવાનું મેળ આવે. ચણા આવશે આમ તો જો ને. ઓહો, ખાસો ટાઈમ થયો, હજુ આવ્યો નહીં. ફોન બોન કરવા દે. હલો,
હા, બોલો મોટા ભાઈ.
કેટલા રહ્યો લે તું તો?
હા, આવ્યો આવ્યો રસ્તામાં.
ખબર નહીં પડતી હવે ઘેર આવવાની ખાવાની, તારા લીધે બીજો ખાવાનું ભૂખે રહેવાનું.
ભાઈબંધના ઘરે બેઠો હતો ને એટલે થોડી વાર લાગી.
આ જલ્દી આય, ભૂખ લાગી મને તો.
હા, આવું અભી હાલ રસ્તામાં.
હાલ આય ફટાફટ.
રસ્તામાં જ છું, આવું.
હારો આય. અરે આવતું નહીં ને ઊંઘે ના આવે ખાધા વગર તો કરવાનું.
આ તો મોટા ભાઈ કાયા થયા હ ને હવે ઘરે જવું તો બોલશે અને બે ઠાબટો જોડશે વધારાની. કોક તો આઈડિયા કરવી પડશે. શું કરું? હા, આઈડિયા એવું જ કરું.
હાય આવો, અડધી રાતે આયા, ખબર નહીં પડતી હોય ખાધા વગર બે રહ્યા, ભૂખે નહીં લાગતી તને? લે ને ખાવા ખાવા કાઢું હે ને, ભૂખ લાગી મને તો. ચાલો આવે તું. અરે પાછો ઉઈ ગયો. લે ને ખાવા કાઢું એમ.
ખાવાનું?
અરે તારી મારા ડોરા બધા મોટા ભાઈ ને
મારે તો પીઝા, બર્ગર, દાબેલી જોવા.
એવું આવે
મરચુરન.
એટલે કે મરચું તો આપણે વઘાર્યું એમ,
મરચુરન જોવા, મર મરચુરન.
મરચું તો વઘાર્યું, રોટલો બાજરીનો.
નહીં ખાવો? પટ પટ.
તેમાં આખોટા કરવા માંડ્યો આજ મને. સમજ્યું છે
કોના?
તારો ભાઈ કોણ? અલ્યા
હા,
શું થયું આ જો ને, મને માર્યો તારે બીવડાવે.
નકર ફૂટ દાબેલી મરચુરન લઈને આય.
એવું આવે પણ મેં કોઈ દાડો જોયું નહીં.
બર્ગર લઈને આય, બર્ગર.
કોદરો લેતા હો.
આ દાબેલી જુઓ એટલે જુઓ.
આના દાબેલું બાબેલું ઓય પેલું મરચું વઘાર્યું એ ખરા ને. અલે અલે હારો એકલા તો ગોઠતો નહીં, વાનો કોક થયું લાગે. મારે નરસિંહભાઈ બોલાવવા જવું પડશે. એટલે નરસિંહભાઈ, એ નરસિંહભાઈ, નરસિંહભાઈ
હા બોલો ને.
આવો ને બહાર. પેલા મારા નેના ભાઈ કોક થયો, મારા મારી કરે મને તો ગોઠતો જ નહીં.
કેમ મારા મારી કરે?
મને ખબર નહીં, આજ તો ગોઠતો નહીં કોઈ દાડો, મારો હબો બોલતો નહીં, આજ તો મારો આવે.
હું થયો? ચમ ગોઠતો નહીં? તો મારો આવે હે બા.
જો ને આ જો મારા મારી કરતો હતો હાલ તમારે.
હા રે, એટલે હાલો બહાર જઈને બહુ વાત કરું. હવે જાઓ, હવે જાઓ.
બોલો.
ભાઈ મોકલી દો કવિરાનું.
ઓ આજે જ મોડો આવ્યો કે ગામમાં હું કોક કહેતો હતો, ફોન કર્યો.
હાલ જ આવ્યો કવિરાનું જ આવ્યો ને?
ઓ હાલ જ આવીને આ બધું નાટક કરવા લાગે એવું લાગે મને.
હા હા, તો તો વરગાડ વર્ગ્યો સો ટકા.
ના હોય
એવું જ લાગે. આપણે બહુ બોલાવવો પડશે,
બોલાવવું પડશે.
બોલાવવો જ પડશે ને.
બોલાવો, જે કરવું એ બોલાવો. તમારે ધ્યાનમાં હોય તો. મને તો ભુવાની ખબર નહીં, કોઈ નંબર વંબર નહીં. કરો ને જલ્દી આવો,
હા ઉભા રહો, એક હા મારો એ નંબર, એમને ફોન કરું હાલ જ
બોલાવો ને જલ્દી.
હાલ જ હાલ જ. રિંગ વાગે.
ઉપાડક નહીં ભુવાજી ફોન
હા ઉપાડે ઉપાડે. હેલો, આપણા રોણાભાઈ તો આવો ને. હા હેડો તો ફટાફટ નીકળો તને આવો હાલે. હા હા હા, એમના ઘેર જ ઊભા છે. હા આવો હાલે. હા આવો હાલે જો.
આવો ને.
હોવ લેડો આપણે તો પેલાને સમજાવીએ.
યાર
શાંતિ રાખ, બધું લાવી આલીએ તને. શાંતિ રાખ, શાંતિ રાખ.
આવો ભુવાજી આવો.
આ જુઓ ને, હું થયો?
જો ને
હું થયો ભાઈ?
જો ને આ હા, એટલે તમને બોલાયા.
ચિંતા ના કરશો, બધું હારાવાનું થઈ જાય. લે આ બધું શું કર્યું?
એ
તારા ભળિયા તા કહું. એ નેના હતા ને તાન બરે હતા. હા હા, હા, એટલે આ તમે ચમ ખોલો?
આ તમે ના કીધું મોઢું ખોલવાનું?
એટલે આ પણ મારે તો મને ચેક કરવાનો, મારા ટબુડિયાને ચેક કરવાનો. અને લોચા હા કેટલા
એટલે આ તો ગાડી રિપેરિંગ કરવા આખું.
હવે એવું કોઈ હતો નહીં ભાઈ, વળગાડ જેવું તો કોઈ છે નહીં. તમે કહેતા હોય તો મારા અમે ચેક કરી લઉં.
તો તારે જો ને, ચેક કરો ને, ચેક કરો.
હા તે ચેક કરો, બુવાજી આયા હો તમે ને અમને પૂછો કે કહેતા હોય તો તમે જ ચેક કરી લ્યો.
હા, જોઈ લો. હા હા
પણ તમને તમે તો બોલાયા.
તમારે એટલે જ બોલાયા
હા, જોઈ લો. હા, કરી લઈએ આપણે.
નરસિંહભાઈ. તમે ભુવા બોલાયા કે ડોક્ટર?
આ તો એમની ટેકનિક છે.
આવી ટેક નહીં, ઊંચું નેચું કરીને બધું તપાસ. તારી દાબેલી આવી જા. કોઈ નહીં યાર, નરસિંહભાઈ.
હા, સ તો ખરી હો. વારે હા તમારા વારે છે, ખર્ચો થશે તમારા.
એવું તમે કેટલો ખર્ચો થશે?
હું કહું એટલો ખર્ચો આલવો પડશે.
કેટલો?
વીસ થી પચીસ હજાર ખર્ચો થશે આમાં.
બોલો નરસિંહભાઈ,
પચીસ થી હજાર રૂપિયા ખર્ચો કે બુવાજી?
તો આને સારું થતું હોય તો આપણો ખર્ચો આલવા તૈયાર છીએ.
આજે સગવડ ખરું પડ્યા ને કે
ક્યાં તો પડે નહીં, પણ કોઈક આઘું પાછું કરશું.
આજે હેડો આગુ પાછું કરો.
આ ભુવાજીને કહે ખરી, હાલ તો સારું કરો, પૈસાનું કરીએ આપણે.
હા એ તો સારું કરી દે છે. જો
કાઠું કોમકાજ છે તમારે.
સારું થશે ને ખર્ચો હાલતા.
બોલો ચાણ. હા, સારું તો થઈ જશે પણ પકડો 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 પકડો, પકડી રાખો.
આ ચમ આવું કરવા માંડે? આ જો ને કેવું કરે હારે.
બોલો, વીસ હજાર ચાણ કરી આલજો.
એ તમે સારું કરો, પેલા કરી આલીએ.
સારું તો થઈ જશે. લે મારે મારા માળા તોડી નાખશો લ્યા તમે.
ભુવાજી આ તો જો ભુવાજી કોક કોક કરો ભુવાજી, નકા આ તો ગોઠતો નહીં ભુવાજી.
લ્યા પકડો પકડો પકડો, તમારો ભૂણી ગોઠવો નહીં લ્યા.
કોક કરો,
લે નરસિંહભાઈ,
ના
લે તમારે કોઈ લે જબરો નાટક લે. પકડો
અમારે ચારનું ગોઠતું નહીં. તમે કોક કરો ને, તમે ભુવાજી હોય ને, આ માથા માથા કોક
પકડો પકડો પકડો, ને કે માળા વાળા બધું તોડી નાખશે.
પકડ્યા, પણ તમે કોક કરો તો અમે કોક કરો જલ્દી.
લે આર્યો,
અમારા અમારા ભાઈના કોક કરો.
લે પચીસ હજાર મને કાંઠા પડવાના. હા, ના હવા દે મને, હોય ઉભું રહેવા એવું નહીં.
એટલે ચમ આવું કરે ભુવાજી? ચમ આવું કરે?
પકડો પકડો પકડો, ભુવાજી ભુવાજી નાહી ગયા જો.
ભુવાજી લાગે હાચા નતા ખુ ડોક્ટર જેવું કરતા હતા, ઠેકાણું નતા ભુવાજીના.
એવું જ લાગે.
તો
આપડે બીજા બોલાવવા પડશે. તમારી જોડે પેલા કોક નંબર બંબર હોય તો ફોન કરો કોક નો.
એક હા તો ખરી નંબર આવે છે કરી ભુવાજી લાગે કે ના લાગે. આલુ નંબર બે મિનિટ ઉભા બરાબર, હું લેતા આવું નંબર તો ઘરમાં.
હા તે લગાવો.
હલો હલો, આપડે તમે ભુવાજી બોલો ને? હા તો આવો ને, અમારે એ અમારા ભાઈને કોક થયું તે ચોરાવું થોડું આવો. હા ક્યારે જ સારો આવો નરસિંહભાઈ, આવો. ભુવાજીને જ લાગ્યો ફોન.
હા, આ બાજુ તો હજી પકડો ને.
દાબેલી લાવો લે.
મર પેલું મરચું એ મને ખાવાનું થયું ને, તમે દાબેલીમાં દાબેલીમાં તે એ ખાતું નહીં.
અત્યારે રાતે દાબેલી નહીં હોય, ના હોય તો પેલું
મરચુરિયન, મરચુરિયન જુઓ મારે. દાબેલી ને મરચુરિયન.
તો મરચું લેતા આવો. ભુવાજી આવો તો કઈ મરચું ખાવું?
ગોલગપ્પો, ગોલગપ્પો,
કોદરો તો અમે બતાવ્યો તો
ગોલગપ્પો. હા, દાબેલી જો, દાબેલી મારે જોવે એટલે જુઓ.
તો આ દાબેલી ચોહી લાવો અત્યારે રાતના રાતના ટાઈમે. કોઈ જો કપ લેવો.
મંગાઈએ હો, મંગાઈએ.
દાબેલી જુએ એટલે જુએ, નકામો ના ના બધું રમા ભમા થઈ જશે હોય કે.
એ કોઈ ઘેરાક નહીં, અંધારું બંધારું કર્યું હે
હા રે, આ બાજુ આવો.
એ બાજુ રણાભાઈ ના ઘેર.
ઓ ઓ ના ઘેર બેઠા એ.
હા આવો હેડો, હા આવો હેડો.
આવો ભુવાજી.
આયા ને તમે બોલાયા ને અમે આયા.
આયા તે આ જુઓ ને, આ આનો કોક થયું.
શું થયું હતી? ચો મોકલ્યો તો
ઓ રાતે મોડો આવ્યો ને તે કોક થયું તે હેરાન કરે.
કેટલો મોડો આવ્યો?
ખાસો મોડો, ખાવાનો ટાઈમ થઈ ગયો તો મોડો આવ્યો
એવું હમું જોતો લો
તો કહેજો.
કહું ભણ રણાભાઈ,
બોલો બુઆજી.
કોઈ બંધાતું નહીં, પીતો તો નહીં ને?
ના ના, વ્યસન તો કોઈ નહીં.
એવું
ના.
આપણે મટાડી દઈએ હો, ગભરાવાની કોઈ જરૂર નહીં. હમ દવા છે, આપણે કરી દેવાનો ઈલાજ હો.
કરો જલ્દી ને.
હવે પડ્યું ખાવાનું?
ઓ ખાધું જ નહીં, મેં નહીં ખાધું. આ ના સુધી
હમ શું બનાવ્યું છે?
આમ તો મરચું રોટલો કર્યો.
હમ હવે લેતા આવો મરચું.
હા લાવું બુઆજી.
રણાભાઈ, બનાવેલું ના લાવતા ને કે ખાધા વગર ના રહો. દરેલું હોય તો લીલું મરચું લાવો.
દરેલું લાવો.
હા, દરેલું લાવો.
હા લાવો, દરેલું લઈને આવ્યો.
હા લાવો. નરસિંહભાઈ ચાલો ને, ખોલો બોલું.
એ ના ના,
કોઈ નહીં. હા એ ભૂત.
મને મને કશું નહીં થયું, મને કોઈ નહીં થયું, મને કોઈ વળગાડ વળગ્યું નહીં.
અલ્યા આ તો અત્યારે તું નાટક કરતો
હા, નાટક નાટક હતું.
બોલા. તો આ બધું અત્યારે કઈ તું નાટક કરતો હતો? નાટક પાછું દાબેલું દાબેલું ખાવું હતું, પણ હજુ સુધી દાબેલી ભાળી નહીં.
રણાભાઈ,
એ તો તમે ફોન કર્યો હતો ને એટલે મને થોડી ઘણી બીક લાગી, મારે નાટક કર્યું જેથી કરીને તમે મને મારો નહીં એટલા માટે આ મારો
નરસિંહભાઈ જાજો એને.
બીક લાગતી હતી કહેવાય નહીં, ઘેરાય ના મારતનું બોલે તો નહીં.
વરગાડો વરગાડો, હજી એકાદી વરગાડો.
ફોન કરીને ફોન
હા મને કેટલા હેરાન કર્યા, કેટલા હેરાન કર્યા.
ફોન કરીને તમે ધમકી ના આલી મને એવી કે ફટાફટ ઘેર આયા આખોટો કરે એટલે ગભરાઈ ગયો.
એ તો ભૂખ લાગી હતી હોય, ઊંઘ નથી આવતી તારા વગર. તું ઘેર નતો આવ્યો, ખાવાનું નતું તારા.
સારું હેડો આમાં.
આ ઉપર ના પડે મારા.
તો આ આવી આવી ભૂલ કરે બીજી વાર?
નહીં નહીં, હવે હવે નહીં થાય, હવે નહીં થાય, બીજી આ ભૂલ નહીં થાય, પગે પગે હવે નહીં થાય.
હારું બધા
હમ હવે નહીં થાય, આ ભૂલ થઈ, હવે નહીં થાય.
હવે આવી ભૂલ ના કરતો. હજુ ખાવાનું બાકી હે.
આમાં
પેલું કહેતો મંચુરિયન પીઝા, પીઝા ખાવા હતા. પીઝા કેવા આવે પીઝા મને બતાવ.
હવે નહીં થાય,
લાવો ભુવાજી મરચું લાવજો ને ખવડાવું પીઝાની જગ્યાએ મરચું.
નહીં નહીં નહીં
તો યાર નરસિંહભાઈ પકડો જ ખરી ને મરચું.
હા મરચું પડે.
આવી ભૂલ કરે?
નહીં થાય, બીજી વાર નહીં થાય, ભૂલ નહીં થાય,
આ ભૂલ ના કરતો હોય તો મરચું ના ખવડાવું.
હવે નહીં થાય ભૂલ.
સારું પકડો નરસિંહભાઈ.
બે બે વાર ભાઈ, મને નહીં કહેવાનું હોય કો તમારા મોટા ભાઈને.
ટાઈમે ઘેર આવી જવાનું.
આવી જવાનું ટાઈમે.
હમ.
મારે ફોન ના કરવો પડે રાતે, અડધી રાતે.
ફાઇનલ ફાઇનલ, હવે રોજ ટાઈમે ઘેર આવી અને ટાઈમે ઘેર આવીને ખાઈને લો બધા હોઈ જાય. તમારે કેવું એ નહીં પડે.
હા, તો બરોબર.
હમ.
અરે હા, હું નીકળું.
હા, વાંધો નહીં.
હો, અને કોક કોમ હોય તો બહાર કહેવરાવજો.
હા, એ તો કેવડાય, વાંધો નહીં.
હા.
લે ને, ખાવાનું બાકી હજુ તો.
હા, હેડો ખાઈ લે.
ના, દાબેલી જ નહીં મળે પણ મરચું ખાઈ લે ને.
મરચું તો મરચું ખાવું તો પડશે.
હા.